હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, ઘરમાં કંઈ શાક ના હોય અને આપણે કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય, ચટપટું બટેટાનું શાક આપણે બનાવીશું અને સાથે પૂરી અને રસ પણ બનાવીશું. તો આ રેસીપી બહુ જ સરસ તૈયાર થશે. અને જો ફ્રેન્ડ્સ તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલ જયશ્રી કિચન હાઉસને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો હવે અહીંયા આપણે મેં પહેલેથી જ એક કપ ઘઉંનો લોટ લીધો છે. એમાં આપણે મીઠું અને આપણે બે ટીસ્પૂન તેલ ઉમેરીને સરસ લોટ આપણે એકદમ સોફ્ટ બાંધીને તૈયાર કરી લઈશું. હવે એને આપણે આ બધી જ પૂરીને ફ્રાય કરવાની છે. તો આ રીતે એકદમ એકદમ નોર્મલ, આપણે બહુ પતલી નથી બનાવવાની, મીડિયમ સાઇઝની આપણે બનાવીને પછી આ રીતે મીડિયમ ગેસ આપણે રાખીશું અને બધી જ પૂરીને આપણે આ રીતે તરીને આપણે લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલીને આપણે આ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે બહાર કાઢી લઈશું. તો હવે અહીંયા આપણે બધી જ પૂરીને આ રીતે આપણે તૈયાર કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે આ જ ચટપટું ખાસો પૂરી, રસ ને આપણે સૂકી ભાજી જે છે એ બહુ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે બધી જ પૂરીને આપણે ફ્રાય કરી લઈશું, એટલે કે તરી લઈશું. તો અહીંયા હવે આપણે જે બટેટાનું આપણે શાક બનાવવાનું છે એના માટે આપણે બે ટીસ્પૂન આપણે તેલ ઉમેરી લઈશું અને એમાં એક ટીસ્પૂન આપણે રાઈ ઉમેરીશું, હાફ ટીસ્પૂન આપણે જીરું ઉમેરી લઈશું, હાફ ટીસ્પૂન હિંગ અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું. હવે અહીંયા બે આપણે લીલા મરચાં આપણે એકદમ નોર્મલ છે, બહુ તીખા નથી, એટલે ફ્રેન્ડ્સ અહીંયા આપણે મરચાં આપણે ઉમેરી લેવાના છે અને આ રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. અને હવે અહીંયા મેં બે નંગ બટેટા આપણે લીધા છે, એને આ રીતે આપણે એના મોટી સાઇઝમાં ટુકડા કરી લેવાના છે. હવે એને આપણે ઉમેર્યા પછી એને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે ફ્રેન્ડ્સ. અહીંયા મિક્સ થઈ ગયા પછી આપણે એમાં હાફ ટીસ્પૂન એટલે કે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી લઈશું. હવે એને આપણે ફરીથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોતાં જ એકદમ સરસ આપણું આ મોઢામાં પાણી આવી જશે, એકદમ સરસ ટેસ્ટી બન્યું છે શાક. હવે ઉપરથી આપણે એને લીલા ધાણા આપણે ઉમેરી લઈશું. તો અહીંયા આપણે ફ્રેન્ડ્સ કોઈ પણ સ્પાઇસી મસાલા આપણે બિલકુલ નથી ઉમેરવાના, એટલે આ રીતે નોર્મલ શાક બહુ જ સરસ ચટપટું બનીને તૈયાર થશે. હવે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે હવે આ શાક એકદમ ચટપટું બનાવવા માટે અડધો લીંબુનો રસ નીચોવવાનો છે. તો અહીંયા આપણે અડધો લીંબુનો રસ નીચોવી લઈશું.
તો અહીંયા આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું અને હવે આ શાકને આપણે નીચે ઉતારી લઈશું. હવે અહીંયા આપણે રસ કાઢવાનો છે ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં એક નંગ આપણે મોટી સાઇઝની આપણે જે રાજાપુરી આવે છે તે આપણે લઈશું અને આ રીતે આપણે એની છાલ આપણે બધી જ આપણે છાલને આપણે કાઢી લઈશું. તો આ રીતે બધી જ છાલ આપણે પહેલાં કાઢીને એને સાઈડમાં કરી લેવાની છે. તો અહીંયા આપણે બધી જ છાલ આપણે કાઢી લીધી છે અને હવે એને આપણે સાઈડમાં કરીને આ રીતે વચ્ચે વચ્ચે કાપા આપણે કરીને આ રીતે વચ્ચેથી ટુકડા કરી લઈશું. એકદમ નાના મીડિયમ સાઇઝના આપણે ટુકડા થશે. તો વચ્ચે વચ્ચે આપણે રીતે કાપા કરી લેવાના, એટલે જલ્દી જલ્દી આપણા આ ટુકડા થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે એક કે બે કેરીનો પણ રસ કાઢી શકો છો. અહીંયા હું એક જ નંગ આપણે કેરી લીધી છે, એનો હું રસ બનાવું છું. તો અહીંયા બધી જ આપણે કેરીને આપણે કટ કરી લીધી છે. ખાંડ ઉમેરીશું. અહીંયા ત્રણ ટીસ્પૂન આપણે ખાંડ ઉમેરી લઈશું અને અહીંયા એકદમ ચપટીથી પણ ઓછો એટલે કે ફ્રૂટ કલર આપણે ઉમેરી લઈશું. એનાથી ખૂબ જ રસમાં સરસ કલર આવશે. હવે એના ઉપરથી ઠંડુ એકદમ બરફ જેવું પાણી આપણે ઉમેરી લઈશું. અહીંયા તમે બરફના ટુકડા પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે પાણી પણ ઉમેરી લેવાનું છે અને હવે આ રીતે આપણે બ્લેન્ડરથી આપણે સરસ રીતે આ રીતે રસને આપણે કાઢી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બ્લેન્ડરથી રસ બનાવે છે, તમે મિક્સરમાં પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે રસ પણ સરસ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એને સર્વ કરીશું. તો બધું જ આપણે આ ડીશમાં આપણે સર્વ કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી આ એકદમ સરસ રીતે ચટપટું અને એકદમ ટેસ્ટી સ્વાદ સાથે આપણો આ રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તો તમને મારી આ રેસીપી ગમતી હોય તો તેને લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને કમેન્ટમાં જણાવો તમને મારી રેસીપી કેવી લાગી.
Thank you so much for watching.